ગાંધીનગરમાં ટાઈફોઈડના કિસ્સાઓ એ ચિંતાજનક છે સરકાર તરફથી જે આંકડાઓ અપાય છે તે અને લોકોમાંથી જે પ્રાપ્ત થાય છે માહિતી એ વચ્ચે બહુ મોટું અંતર છે ત્યારે મારી માંગણી છે કે સરકાર કોઈ પોર્ટલ ઊભું કરે કે જેમાં દરરોજ દરેક લેબોરેટરી અને દરેક ખાનગી ડોક્ટરોએ પોતાની પાસે કેટલા ટાઇફોડના કેસીસ આવ્યા છે એનો ડેટા ફરજિયાત પ્રમાણે અપલોડ કરવાનો અને એક પોર્ટલ અથવા વોટ્સએપ નંબર એવું પણ રાખો કે જેના અંદર જે કોઈ પરિવારની વ્યક્તિમાંથી એકાદી વ્યક્તિ પણ ટાઈફોઈડ ગ્રસ્ત થાય અને ભલે પ્રાઇવેટમાં સારવાર લીધી હોય તો એમનો ડેટા પણ પ્રાઇવેટ વ્યક્તિ એ સરકાર સુધી પહોંચાડી શકે ટાઈફોઈડના આ કિસ્સાઓનો સાચો આંકડો જાણવો બહુ જરૂરી છે કારણ કે જો એ કોઝ નહીં મળે આપણને અને આગોતું આયોજન નહીં કરીએ તો આ ટાઇફોઇડના દર્દીઓના વિસ્તારોમાં પરિવારમાં કિસ્સાઓ પણ જોવા મળે છે જે એસ ટાઈફી ના બેક્ટેરિયા એ ઘણું ડેન્જરસ કહી શકાય એ પ્રકારના વ્યક્તિ અને એ કિસ્સાઓને આપણે લિફાફો બી ના કરી શકીએ એસ ટાઈફી અથવા તો બેક્ટેરિયા અથવા ટાઈફોઈડ માટે જે જવાબદાર બેક્ટેરિયા છે એ મોટા ભાગે પાણી દૂષિત હોવાના કારણે પ્રાપ્ત થાય અને કોઈ સ્લમમાં નહીં સેક્ટર એકવીસમાંથી પણ મને માહિતી મળી કે કિસ્સાઓ મળ્યા છે એનો અર્થ એ કે ગાંધીનગરના અંદર મોટા પાયે દૂષિત પાણી લોકો સુધી પહોંચવાડવાના કારણે આ ઘટનાઓ બની છે પાટનગરમાં જો આ પરિસ્થિતિ હોય તો આપણે સમજી શકીએ નગરોમાં મહાનગરોમાં કેવી પરિસ્થિતિ પાણી શુદ્ધ મળે એ આરોગ્ય માટે અને મહાનગરપાલિકાઓ નગર નગરપાલિકાઓ સરકાર એની પ્રાથમિક જવાબદારી અથવા મુખ્ય જવાબદારી કહી શકાય એ જવાબદારી છે લોકોના આરોગ્યની જાનમાલની અને સુરક્ષાની જાળવણી ગમનસીબે આ અંગે ગંભીરતાથી સરકાર વિચારતી અને એક મોટા પાયે ભ્રષ્ટાચાર પણ આના માટે સતત મળતા લોકોમાંથી જે માહિતી પ્રાપ્ત થાય છે જે કોન્ટ્રાક્ટરો પણ કહે છે એક ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કોમ્પિટિશનમાં ટેન્ડર લાગે તે પછી પાર્ટી ફંડમાં કમલમમાં પૈસા જમા કરાવવાના સ્થાનિક હોદ્દેદારોને આપવાના અને સ્થાનિક રીતે પણ પછી ભ્રષ્ટાચારની માંગ આવે જ્યારે આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થાય તો સ્વાભાવિક રીતે કામો નબળા થવા અને નબળા કામો થાય છે માટે ક્યાંય પીવાના પાણીની લાઈન ને ગટરની લાઈન વેચી છે પાણીની શુદ્ધતા માટે જે પ્રોસેસ કરવાની હોય એમાં પણ ભ્રષ્ટાચાર થાય છે અને પરિણામે દૂષિત પાણી ગુજરાતીઓને પીવાનું કમનસીબે આવ્યું છે ત્યારે આ દૂષિત પાણી ખૂબ આરોગ્ય માટે મુશ્કેલી પેદા કરવું ટાઈફોઇડ હેપેટાઇટિસ કમળો પેટના રોગો કિડનીના રોગો કેન્સર આ બધા માટેના કારણોમાં પીવાનું પાણી શુદ્ધ નહીં મળવું એ મુખ્ય મુખ્ય કારણ છે ત્યારે ફરી અનુરોધ કરું છું કે સરકાર લીપાપોપી ન કરે અને ગાંધીનગર અને ગુજરાતના તમામ નગરો ગામોમાં લોકોને શુદ્ધ પાણી પીવાનું મળે રાખવામાં આવે આવશ્યક છે હું મુખ્યમંત્રીશ્રીને પણ વિગતથી થી આ બધા સૂચનો મોકલી રહ્યો છું અને આશા રાખું છું કે ગાંધીનગરમાં અને સમગ્ર ગુજરાતમાં લોકોને શુદ્ધ પીવાનું પાણી મળે લોકોના આરોગ્યની ધરાવત થાય એ માટે સરકાર ગંભીર કરે